મિત્રો, તમને એવું લાગે છે કે તમે ઉંમર જેમ થાય છે એમ તમારી હેલ્થમાં મિનરલ્સ, વિટામિન્સ ઓછા થતા જાય છે, તમને પાચન તંત્ર નબળું થયું છે, સાંધાના દર્દ છે, વાળ ખરતા વાળનો પ્રોબ્લેમ છે, આંખોની રોશનીનો પ્રોબ્લેમ છે, તો અહીંયા હું જે મિલ્ક બનાવું છું, મિલ્ક ડ્રાયફ્રૂટ્સ મિલ્ક, આ તમે રોજ સવારે માત્ર ને માત્ર એક મહિના સુધી પીવો. એક મહિનામાં તમારું શરીર થઈ જશે ઘોડા જેવું અને 100 વર્ષ સુધી નહીં જવું પડે ક્યારેય તમારે ડૉક્ટર પાસે. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. નિયમિત રીતે રોજ સવારે અથવા સાંજે દિવસમાં એકવાર આવી રીતે દૂધ બનાવીને પીવો. ખરેખર મિત્રો, આ ડ્રાયફ્રૂટ્સ મિલ્ક તમને 100 વર્ષ સુધી યંગ રાખશે. તમારા શરીરમાં કેલ્શિયમ, પ્રોટીન, ફાઈબર, આયર્ન, આ દરેક જે મિનરલ્સ, વિટામિન્સની તકલીફ છે એને દૂર કરવાનું કામ કરે છે. ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, અહીંયા આપણે જે બધી વસ્તુઓ લીધી છે બહુ સરસ મજાની છે, યુનિક છે એકદમ. સૌથી પહેલાં આપણે એક બનાના લેવાનું છે. બનાના એક લઈ એને બનાનાને આપણે રિમૂવ કરવાની છે છાલ, અને પછી એકદમ પતલી પતલી સ્લાઇસમાં ઝીણું સમારીશું. એ પછી આપણે લેવાનું છે 3 અંજીર. અંજીરની અંદર આયર્ન અને કેલ્શિયમ અને લોહ તત્વ પુષ્કળ પ્રમાણમાં હોય છે. અંજીરને આવી રીતે નાના નાના પીસમાં સમારી લેવાનું છે, જેના કારણે આપણે જ્યારે પણ આપણું જે મિલ્ક બનાવીએ ત્યારે આપણા જે અંજીર જો નાના નાના પીસમાં સમારેલા હશે તો એકદમ ઇઝીલી અને ફટાફટ તમારું મિલ્ક બની જતું હોય છે. તો ખરેખર મિત્રો, અહીંયા 3 અંજીર, તમે 2 અંજીર લો તો પણ ચાલે, 1 અંજીર લો તો પણ ચાલે. લોહ તત્વ પુષ્કળ પ્રમાણમાં છે, આયર્નનો ખજાનો છે, સાથે સાથે કેલ્શિયમ છે. આપણા માઇન્ડ માટે બહુ બેસ્ટ છે અંજીર. હવે અહીંયા આપણે 7થી 8 કાળી દ્રાક્ષ લેવાની છે અને 7થી 8 આવી સૂકી લીલી દ્રાક્ષ લેવાની છે. 4થી 5 આપણે બદામ લઈએ. બદામને પણ આપણે મીડિયમ મીડિયમ પીસમાં સમારી લેવાની છે. મિત્રો, બદામ તમે રાત્રે પાણીમાં પલાળીને પણ લઈ શકો છો, બદામની છાલ ઉતારીને પણ લઈ શકાય છે. બદામની અંદર vitamin A, vitamin E, iron, protein, calcium, fibre different different હોય છે. બદામ આપણી હેલ્થ માટે ખૂબ જ સારી હોય છે. બદામને સુપર ફૂડ માનવામાં આવે છે, એટલા માટે જ આપણે લીધી છે 5 બદામ અને સાથે આપણે લઈએ 5 કાજુ. કાજુ તમારી હેલ્થ માટે ખૂબ સારા છે, કાજુ તમારી સ્કિન માટે ખૂબ સારા છે અને કાજુ છે એનો એકદમ ઇઝીલી આમાં ડ્રાય બારીક બારીક ભૂકો થઈ જશે. સાથે આપણે 5 ખજૂર લેવાની છે આ અને એક વાટકો દૂધ લેવાનું છે. તો અહીંયા તમે સામગ્રી જોઈ લીધી છે. હવે ઇન્સ્ટન્ટલી જ્યારે તમારે આ મિલ્ક બનાવવું છે ત્યારે એની એક પ્રોસેસ છે. તમારે સૌથી પહેલાં તો એક વાટકો પાણી લેવાનું, એમાં 5 ખજૂર ઉમેરવાની છે, અંજીર ઉમેરી દેવાના છે, બદામ ઉમેરી દેવાની છે, કાજુ ઉમેરી દેવાના છે, બંને કિસમિસ એડ કરીશું આપણે. અને ત્યાર પછી આપણે આ જે બધી વસ્તુ છે એને 10 મિનિટ માટે મીડિયમ આંચે ઉકાળીશું. બનાના સિવાયની દરેક વસ્તુને આપણે 10 મિનિટ માટે મીડિયમ આંચે ઉકાળવાની છે, એ પછી એને ઠંડુ થવા દેવાનું છે. તો અહીંયા હવે 10 મિનિટ થઈ ગઈ છે, ગેસની આંચ બંધ કરવાની છે અને આમ જ આપણે થોડું ઠંડુ થવા દેવાનું આ પાણીને. અહીંયા આપણે એક મિક્સર જાર લઈએ અને જે ડ્રાય ફ્રૂટ્સ આપણે પાણીમાં ઉકાળ્યા છે અને પાણીમાં નિતારી નિતારીને આપણે મિક્સર જારમાં લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, ઇન્સ્ટન્ટ માત્ર 10 જ મિનિટમાં તમારે આ બની જાય છે સરસ મજાનું મિલ્ક. મિત્રો, આ મિલ્ક પીવાથી થોડા જ દિવસમાં તમારા કમરના દર્દમાં રાહત થશે, તમારા અંદરના ટોટલી અવયવમાં તમને મિનરલ્સ, વિટામિન્સ મળે છે. અહીંયા આપણે પાણી નથી લેવાનું, મિનરલ્સ વિટામિન્સ માટે માત્ર ડ્રાય ફ્રૂટ્સ જ લેવાના છે. એકદમ નરમ થઈ ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. તમારું પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે ખાધેલા ખોરાકનું પાચન થશે, ચરબી ઓછી થશે, તમારું શરીર સ્ટ્રોંગ બનશે, તમારા શરીરની અંદર મસલ્સ મજબૂત બનશે, સ્નાયુ મજબૂત બનશે, તમને જે થાક લાગે છે એ થાક લાગતો બંધ થઈ જશે, તમારું શરીર બની જશે એકદમ સ્ટ્રોંગ અને તાકાતવાળું. તો મિત્રો, અત્યારે શરૂઆતમાં તમે માત્ર 7 દિવસ કન્ટિન્યુ હો, પછી એક દિવસ પીને એક દિવસ પીવો અને એ પછી એક મહિના પછી તમે આ જ્યુસ મહિનામાં એકવાર પીઓ તો પણ 100 વર્ષ સુધી તમે ક્યારેય ડૉક્ટર પાસે નહીં જવું પડે. હવે આપણે જે બનાના લીધા છે એ અને થોડું મિલ્ક, માત્ર થોડું, માત્ર 2થી 3 ચમચી, બધું પીસાય એટલું જ આપણે લેવાનું છે, વધારે નથી લેવાનું. પહેલાં આપણે બનાના એડ કરી દઈએ, એ પછી મિલ્ક એડ કરીશું. મિલ્ક એડ કરી અને હવે આપણે લીડ કવર કરવાનું છે અને એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈએ. અહીંયા આપણી સરસ મજાની પેસ્ટ બનીને એકદમ રેડી છે. આ ટાઈપની આપણી પેસ્ટ બનીને રેડી છે. હવે આપણે એમાં મિલ્ક ઉમેરી દઈએ આપણે અને હલાવી લઈએ. તો મિત્રો, અહીંયા તમે 1 ગ્લાસ, 2 ગ્લાસ, 3 ગ્લાસ, 4 ગ્લાસ ગમે એટલું બનાવી શકો છો. મિલ્ક એડ કરશો એટલે એ પ્રમાણે તમારું ડ્રાય ફ્રૂટ્સ મિલ્ક બનીને રેડી થઈ જાય છે. નાના બાળકોને યાદશક્તિનો પ્રોબ્લેમ છે, વૃદ્ધોને શરીરની શારીરિક સાંધાના ઘસારા છે, ગાદીના દર્દ છે કે પછી એમને યાદશક્તિ ઓછી થતી જાય છે, એ લોકો માટે, ડાયાબિટીસના દર્દી માટે પણ આ એટલું જ ઉપયોગી છે, કારણ કે સુગરના કારણે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ મળતા નથી. તો અહીંયા જે વાટકામાં મેં દૂધ લીધું છે એ જ વાટકાની અંદર આપણે જોઈએ તો અહીંયા આપણે એક વાટકું મિલ્ક છે, છતાં પણ આપણું અહીંયા 2 વાટકા મિલ્ક આપણું બનીને ડ્રાયફ્રૂટ્સ રેડી થઈ ગયું છે, કારણ કે આપણે પાણીમાં પલાળે પાણીનો ભાગ સાથે બનાના પણ છે અને આમ પણ પીસાશે એટલે જે મિલ્ક છે થોડું પતલું થશે અને એની થિકનેસ થોડી વધારે થશે, ક્વોન્ટિટી વધી જશે. તો અહીંયા બનીને રેડી છે સરસ મજાનું આપણું હેલ્ધી, પૌષ્ટિક અને સ્વાદિષ્ટ એવું મિલ્ક. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ આ મિલ્ક પી શકે છે.
માત્ર 7 જ દિવસ સુધી પીવો, 7 જ દિવસમાં તમારા શરીરના ઘણા બધા રોગ દૂર થઈ જશે. તો હવે આપણે પિસ્તાની કતરણ વડે ડેકોરેશન કરીશું. પિસ્તા અહીંયા અમે ગ્રીન લીધા છે, મોળા લીધા છે, ખલાસવાળા નહીં લેવાના, નહીંતર જે મિલ્કનો ટેસ્ટ છે ખરાશ. અહીંયા તમારે ખાંડનો ઉપયોગ નથી કરવાનો, ખાંડના બદલે આપણે ખજૂરનો ઉપયોગ કર્યો છે તો આપણું મિલ્ક ગળ્યું થઈ જશે.